કેમ કે પહેલાં પહેલાં તો બહુ સારું રાખે, એટલું સારું રાખે ને કે જેની કોઈ હદ નહીં. બધાને આપણા ઘરમાં આપણે બધાને ભૂલી જઈએ એટલું સારું રાખે. અને પછી એ લોકો એવું કરે ને કે શું કહેવાનું, આમ આપણે કોઈને મોઢું બતાવવા લાયક ના રહીએ. એક બે મહિનામાં એ મને લઈ ગયો એના ઘરે. એના ઘરે લઈ જઈને મારી જોડે સારું રાખ્યું. ત્રણ ચાર મહિના મારી જોડે સારું રાખ્યું, પછી મને મારવા ઝૂડવા લાગ્યો. મને મારા ઘરે નહોતો જવા દેતો, મારા મમ્મી જોડે વાત નહોતો કરવા દેતો, ઘરની બહાર નહોતો નીકળવા દેતો.
ગુજરાતમાં અત્યારે એટલા અત્યંત ગંભીર કિસ્સાઓ બની રહ્યા છે, જે કિસ્સાઓમાં ક્યાંક ને ક્યાંક મેન કેન્દ્રબિંદુ ફક્ત એનું પ્રેમ જ હોય છે. કોઈક પ્રેમ પામવા માટે ત્રાહિત વ્યક્તિને મારી નાખતું હોય છે, કોઈ પ્રેમ મેળવવા માટે ખુદ મરી જતું હોય છે અને કોઈ પ્રેમ એ પોતે એ સામેવાળી વ્યક્તિને કરે છે એ સાબિત કરવા માટે આપઘાત કરી દેતું હોય છે. Live twenty four news દ્વારા અગાઉ સુરતના મોટા વરાછામાં જયદીપ નામના વ્યક્તિએ એના પત્નીના ત્રાસથી આપઘાત કરી પોતાનું જીવન ટૂંકાવ્યું. ત્યારે એ જયદીપે આપણા દેશના વડાપ્રધાનને એવી અપીલ કરી હતી કે પુરુષો માટે પણ તમે એવો કાયદો બનાવો જેથી પુરુષો સાચા છે એ સાબિત કરવા માટે એમને ના પંખે લટકવું પડે, ના કોઈ કેનાલમાં ડૂબકી લગાવવી પડે, ના તો પછી ઝેરી દવા પીવી પડે. ખાલી અમારા માટે એવો કાયદો બનાવો જેથી કરીને અમારા પર કોઈ વિશ્વાસ મૂકી શકીએ અને અમે લડી શકીએ. આવું એટલા માટે જયદીપે નહોતું કીધું, પણ જયદીપને પણ ખબર હતી કે ગુજરાતમાં પ્રેમ કરવાવાળાઓની સ્થિતિ ખૂબ ગંભીર છે. આવું વારે ઘડી એટલા માટે કહેવું પડે છે કે તમે હમણાં જ પાટણના સાંતલપુરમાં એક કિસ્સો જોયો કે ગીતાએ સુરેશ સાથે સંબંધ નહીં પરંતુ એના જ ગામના ભરત સાથે સંબંધ બનાવવા માટે હરજી સોલંકી નામના એક દલિત સમાજના યુવકનું મોત કરી દીધું. હવે આ બધામાં કિસ્સાઓ એક જગ્યાએ જોવા જઈએ તો ફક્ત એનું કેન્દ્રબિંદુ એક જ નીકળે છે કે પ્રેમ માટે લોકો કોઈકને મારી નાખતા હોય છે, મરી જવા પણ તૈયાર હોય છે ને આગળ કોણ છે, ભવિષ્યમાં એમનું શું થવાનું છે, એ શું આઝાદ પરિંદાઓની જેમ એમના પ્રેમ સાથે ઉડી જવાના છે કે પછી એ જેલના સળિયા પાછળ એમને ધકેલવામાં આવે છે, એમને નથી ખબર. Vadodara માં એક એવો કિસ્સો ફરીથી સામે આવ્યો કે જેમાં Love Jihad સામે આવ્યો છે. હવે પાછળના થોડાક સમયથી આપણા ગુજરાતમાં આ જ ચાલી રહ્યું છે, પ્રેમ કરો, પ્રેમ માટે કોઈકને મારો, પ્રેમ માટે મરી જાઓ અને પ્રેમ સાથે ભાગી જવું હોય તો કોઈ ત્રાહિત વ્યક્તિને મારી નાખો. આ હું એટલા માટે કહી રહી છું કે પાટણના સાંતલપુરમાં જે આખો બનાવ બન્યો છે એમાં ત્રાહિત વ્યક્તિને મારી નાખવામાં આવ્યો, એની પણ એકદમ નિર્મમ હત્યા કરી દેવામાં આવી. સ્ત્રીના વસ્ત્ર પહેરાવીને એ સ્ત્રી હોવાનો દાવો કરવામાં આવ્યો જેથી કરીને એનો પતિ મૂર્ખ બને અને જે બે પ્રેમી પંખીડાઓ છે એ ભાગી જાય. પરંતુ ત્યાં એમનો પતિ પણ સ્માર્ટ નીકળ્યો, પોલીસ પણ સ્માર્ટ નીકળી અને ફસી ગયા એ ગીતાબેન અને ભરતભાઈ.
હવે આજે vadodaraના કિસ્સાની વાત કરવી છે. Vadodaraમાં સાહિલ પઠાણ નામના યુવકે સત્તર વર્ષીય સગીરા સાથે દોઢ વર્ષથી લગ્નના નકામા વાયદા હેઠળ શારીરિક સંબંધ બાંધ્યા. હવે આજકાલના પ્રેમમાં ખબર નથી પડતી લોકોનું પરિવારનો બાયોડેટા શું હોય છે, પરિવારની હિસ્ટ્રી શું હોય છે, એ જે સાથે પ્રેમ સંબંધમાં જે વ્યક્તિ સાથે પડ્યા છે એ વ્યક્તિ ભવિષ્યમાં શું મને સાચવી શકશે તેવી ત્રેવડ છે કે નહીં, એ શું કમાય છે, એ શું કરે છે, એ બધી જ વસ્તુ બાજુમાં, પરંતુ પહેલાં જ અહીંયા શારીરિક સંબંધ બંધાઈ જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા પ્રેમ એ શારીરિક સંબંધથી પુરવાર થાય છે, કાં તો પ્રેમ પૈસાથી પુરવાર થાય છે, પરંતુ પ્રેમ લાગણી, હૂંફ અને દયા અને પ્રેમથી નહીં. ખાલી શારીરિક સંબંધ બાંધો, પ્રેમ કરો, જલસા કરો અને બસ પછી આવી બને લોકો, છોકરી હોય કે છોકરો, એનું કરી નાખે એટલે પછી એને મારી નાખો. તમે સુરતમાં પણ ઘણા બધા એવા કિસ્સા જોયા છે કે એક બહુ જ નાની વયની છોકરી એક છોકરાને એમ કહી દીધું હતું કે હું ફેરા ફરીશ તો તારી સાથે ફરીશ, અને છોકરીને ઘરની ઇજ્જત બચાવવા માટે એ છોકરા સાથે લગ્ન કરવાની ન પાડી. એ લગ્ન કરવાની ના પાડીને છોકરાએ સરે જાહેર એની હત્યા કરી નાખી ચપ્પાના ઘા વડે. એટલે તમે વિચારો કે કયા પ્રકારના પ્રેમ અહીંયા ગુજરાતમાં ચાલી રહ્યા છે. હવે લવ જેહાદનો જે કિસ્સો બન્યો છે એ કિસ્સામાં દોઢ વર્ષથી લગ્નના નકામા વાયદા કરવામાં આવ્યા. એ નકામા વાયદાના હેઠળ શારીરિક સંબંધ બંધાઈ ગયા, શારીરિક સંબંધ બંધાયા. હવે તમને થશે કે એમને એમ તો પ્રેમ થોડો થઈ જાય, રસ્તામાં તો પ્રેમ રખડતો નથી, રસ્તામાં છોકરી કે છોકરા તો રખડતા નથી કે પકડીએ બાયો અને પછી કહીએ કે ચલો આપણે પ્રેમ સંબંધમાં બંધાઈ જઈએ. આ કિસ્સો થોડો તમને અટપટો લાગશે. આ કિસ્સામાં કંઈક એવું છે કે આ જે સગીર વયની છોકરી છે જે ફક્ત સત્તર વર્ષની છે અને સોહેલ પઠાણ નામનો એક યુવક છે, એ રિક્ષા ચાલક હતો, રિક્ષા ચાલક હોવાનું સામે આવ્યું. હવે એ છોકરી એને એક જગ્યાએથી, Vadodaraમાંથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હતું, એટલે એ છોકરી રિક્ષામાં બેસી, સોહેલ પઠાણ નામના રિક્ષા ચાલકના રિક્ષામાં એ બેઠી. એની પાસે છૂટા ન હતા એટલે સોહેલ એ છોકરીએ એમ કહ્યું કે ભાઈ મારી પાસે છૂટા નથી, તો સોહેલ પઠાણે એમ કહ્યું કે ઓકે નંબર આપી દો, પછી તમે ગૂગલ પે ફોનપે તમે મને કરી દેજો. હવે ગૂગલ પે ફોનપેનો વારો આવ્યો એટલે કદાચ બીજું કોઈ સામાન્ય વ્યક્તિ હોય જેને પ્રેમ સંબંધમાં પડવું ન હોય તો એ શું કરે કે ભાઈ ઊભા રહો, થોડા આગા પાછા કરીને તમને હું પૈસા આપી દઉં છું, પણ હું મારો નંબર તમને નહીં આપું. અત્યારે ગુજરાતમાં જે પ્રમાણના કિસ્સા ચાલી રહ્યા છે એ પ્રમાણે હાલ જો સજાગ રહેતી છોકરીઓ હોય તો આ પ્રકારનું કૃત્ય કરે, આ પ્રકારનું કામ કરે કે ભાઈ થોડા ઘણા પૈસા આગા પાછા કરીને હું તમને ભાડું આપી દઉં છું પણ નંબર નહીં આપું. પરંતુ Vadodaraમાં એ સત્તર વર્ષની સગીરી સગીરા, કદાચ આપણે એવું પણ કહી શકીએ કે એને બાળ બુદ્ધિ હશે, પરંતુ બાળ બુદ્ધિ અત્યારે પંદર પંદર વર્ષની જે દીકરી હોય છે માતા બની જાય છે, તો પછી આપણે એવું કલ્પના ન કરી શકીએ કે એમને બુદ્ધિ નહીં હોય. બુદ્ધિ દરેકને હોય છે, પરંતુ એનો ઉપયોગ સમયે કેવી રીતે કરવો આ કદાચ આ બધાને ખબર નથી. સત્તર વર્ષની સગીરાએ એ સોહેલ પઠાણને નંબર આપી દીધો. પછી તમને ખબર છે કે આપણે અમુક એવા કિસ્સા ચાલતા હોય છે કે નંબર આપ્યો, થોડા દિવસ હાય હેલો કરવાનું અને પછી પ્રેમ જાળમાં બંધાઈ જવાનું, પછી શારીરિક સંબંધો, પછી એ સંબંધમાં બોલાચાલી થાય, મારઝૂડ થાય, પછી એકબીજાની હત્યા કરી નાખવાની. શારીરિક સંબંધો બાંધ્યા પછી પણ ઘણા બધા કિસ્સા સામે આવતા હોય છે. આ કિસ્સામાં પણ કંઈક એવું થયું છે કે vadodara શહેરના આજવા રોડ વિસ્તારમાંથી Love Jihadનો એક કિસ્સો એવો સામે આવ્યો કે સોહેલ પઠાણ નામના યુવકે સત્તર વર્ષીય સગીરા સાથે દોઢ વર્ષથી લગ્નના નકામા વાયદા હેઠળ શારીરિક સંબંધ બાંધ્યા હોવાનો
રિક્ષાની રાહ દેખીને તો રિક્ષા લઈને આવ્યો.
હા. હમ.
પછી મારે માંડવી જવું હતું, એને મને માંડવી છોડી.
હમ.
મારી પાસે પૈસાના છૂટા નહોતા, તો એનો નંબર મને આપ્યો.
હમ.
પછી એને કીધું કે મને પછી પૈસા આપી દેજે એમ. પછી મને પાછો મારા ઘરે છોડવા આવ્યો.
હમ. હમ.
પછી અમે લોકો એકબીજા જોડે વાત કરતા હતા.
હમ.
એના એક બે મહિનામાં એ મને લઈ ગયો એના ઘરે.
હમ.
એના ઘરે લઈ જઈને મારી જોડે સારું રાખ્યું. ત્રણ ચાર મહિના મારી જોડે સારું રાખ્યું. પછી મને મારવા ઝૂડવા લાગ્યો.
હમ.
મને મારા ઘરે નહોતો જવા દેતો, મારા મમ્મી જોડે વાત નહોતો કરવા દેતો, ઘરની બહાર નહોતો નીકળવા દેતો.
હમ. હમ.
મારા મમ્મી જોડે વાત કરું તો બી મને મારે, ઘરની બહાર નીકળું તો બી મને મારે, કોઈનો ફોનમાં મેસેજ આવી જાય તો બી મને મારે.
હમ. હમ.
આમ નશા કરીને આવે રોજે ઘરે, અને એના ભાઈબંધોને બી નશા કરવા ઘરમાં રોજે બોલાવે.
હમ.
આખી આખી રાતે ઊંઘે નહીં, આખી રાતે નશા કરે.
હમ.
એના ઘરના પણ એને કોઈ કશું નહોતું કહેતું.
સિગરેટના દામ બી આપતો?
હા, મને એને મને મારી જ્યારે છેલ્લી વાર ત્યારે મને છે ને દંડાથી મને મારી હતી. મને સિગરેટનો એને ડામ આપ્યો.
હમ.
એના બીજા દિવસે મેં ઘર છોડીને મેં કપુરાઈ પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ લખાઈ. બધી બહેનોને એટલું જ કહેવાનું કે કોઈની પર વિશ્વાસ ના કરે, મોમેડન જાત પર તો બિલકુલ બી ના કરે.
હમ.
કેમ કે પહેલાં પહેલાં તો બહુ સારું રાખે, એટલું સારું રાખે ને કે જેની કોઈ હદ નહીં.
હમ. હમ.
બધાને આપણા ઘરમાં આપણે બધાને ભૂલી જઈએ એટલું સારું રાખે.
હમ. હમ.
અને પછી એ લોકો એવું કરે ને કે શું કહેવાનું, આમ આપણે કોઈને મોઢું બતાવવા લાયક ના રહીએ.
હમ. હમ. હમ.
એ લોકો આપણી જોડે એવો વ્યવહાર કરે. મારી એક જ આશા છે કે એને સજા મળવી જોઈએ, એ વહેલો બહાર જ ના આવવો જોઈએ.
હમ. હમ.
એને બી ખબર પડે, એને બી પસ્તાવો અંદરથી અહેસાસ થવો જોઈએ કે મેં આ ભૂલ કરી છે, કોઈ છોકરીને આટલું દુઃખ આપ્યું છે.
હમ. હમ.
એની તાકાત બી ના રહેવી જોઈએ ફરી કે એક છોકરીને એક લાફો બી મારે કે કોઈ છોકરીને હેરાન કરે.
સગીરાએ પોતાની આપવીતી જણાવી છે ત્યારે સગીરાએ એવું કહ્યું છે, સત્તર વર્ષની જે એ બાળકી છે, દીકરી છે, અને એવું કહ્યું છે કે અમે નંબરની આપલે કરી, પૈસા બાકી હતા રિક્ષા ચાલકને, નંબરની આપલે કરી, બે મહિના પછી મને એના ઘરે લઈ ગયો. ઘરે લઈ ગયા પછી થોડા દિવસ સારું રાખ્યું અને પછી જૈસે થે મારવાની શરૂઆત કરી દીધી. હું એમ કહું કે મારે બહાર જવું છે તો મને બહાર ન જવા દે, એના ભાઈબંધો આવે, ઘરમાં ડ્રિંક કરે, એમની સામે પણ મને જલીલ કરી નાખે, મને બહાર જવાની ના પાડી દીધી, મારઝૂડ કરવાની ચાલુ કરી દીધી. અને આ પછી એ સત્તર વર્ષની સગીરાએ કંટાળીને પછી પોલીસ મથકમાં જઈને ફરિયાદ કરી. સોહેલને જેટલા પણ મદદ કરતા હતા એમની પણ અત્યારે ધરપકડ કરી લેવામાં આવી છે. ફહીમ અફીમવાલા અને જુનેદ મલેક પણ આ સગીરાને ઘરે પાછી બોલાવવા માટે દબાણ કરતા હતા. એટલે ક્યાંક ને ક્યાંક આ ત્રણેય મિત્રો દ્વારા આ આખું ષડયંત્ર રચવામાં આવ્યું, એના પર કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. કપુરાઈ પોલીસે સમગ્ર મામલે પોક્સો એક્ટ અને અન્ય લગતી કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. ત્રણેય આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને વધુ તપાસ ચાલી રહી છે. પરંતુ આ બધાની વચ્ચે ફક્ત સવાલ અહીંયા એ ઊભો રહ્યો છે કે શું આ બધા જે પ્રેમના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, શું ખરેખર પ્રેમ સાબિત કરે છે? કોઈને પ્રેમ માટે મરી જવું પડતું હોય, કોઈને પ્રેમ પહેલાંથી છે અને કોઈ બીજા વ્યક્તિ સાથે પ્રેમ થઈ જતો હોય, એ વ્યક્તિ સાથે ભાગી જવા માટે પોતાના પતિને તમે દગો આપો, કોઈ ત્રાહિત વ્યક્તિને તમે પ્રેમ બચાવવા માટે મારી નાખો. પ્રેમ એવું કહે છે કે પ્રેમ ત્યાં હોય છે જ્યાં નિસ્વાર્થપણે પ્રેમ થતો હોય, કોઈ સ્વાર્થ ન હોય, પ્રેમ માટે આપણે ન્યોછાવર થઈ જઈએ એને પ્રેમ કહેવામાં આવે છે. પરંતુ આજકાલ જે પ્રેમના કિસ્સાઓ સામે આવ્યા છે એમાં ન્યોછાવર થવાની વાત તો મીલો દૂર, પરંતુ ન્યોછાવર તો નહીં થવાનું, પરંતુ કોઈનો જીવ લઈને પ્રેમ સાબિત કરવો છે. ભલા માણસ, આ પ્રેમ નથી, આ ખાલી હવસ છે અને તમારો ટાઈમપાસ છે. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજી સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્કાર.